જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એક જ બેટરમાંથી 5 પ્રકારના ભજીયા બનાવીશું અને એકદમ પૂરીની જેમ ફૂલેલા અને જરા પણ તેલ ન ભરાય એવા આપણે ભજીયા બનાવીશું.
તો આજે આપણે એક જ બેટર બનાવીશું અને તેમાંથી 5 પ્રકારના ભજીયા બનાવીશું. તો આપણે બટેટાના ભજીયા બનાવીશું અને કાંદાના, ટામેટાના અને ભરેલા મરચાંના ભજીયા બનાવીશું અને પાલકના ભજીયા બનાવીશું. તો આપણે આ બટેકાની છાલ કાઢીને લીધી છે. હવે આ બધી વસ્તુની આપણે સ્લાઇસ કરી લેવાની છે. તો આવી રીતે આપણે ડુંગળીની મીડિયમ સાઇઝની સ્લાઇસ કરી લઈશું. જોઈ શકો છો, સરસ એવી આપણે મીડિયમ સાઇઝની સ્લાઇસ કરી લીધી છે. તો હવે એવી રીતે આપણે ટામેટાની પણ સ્લાઇસ કરી લેવાની છે. તો આપણે આવી રીતે ઉપરનો ભાગ કાઢી લઈશું અને આવી રીતે ગોળ સ્લાઇસ કરી લઈશું. ટામેટાં થોડા કડક હોય એવા લેવાના છે, વધારે પોચા ટામેટાં નથી લેવાના, તો તેની સ્લાઇસ એકદમ સરસ બનશે. જોઈ શકો છો, આપણે આવી રીતે ટામેટાની પણ સ્લાઇસ કરી લીધી છે. તો હવે આપણે આવી રીતે બટેટાની પણ સ્લાઇસ કરી લઈશું. આવી રીતે બટેટાની સ્લાઇસ કરશું એટલે બધી સ્લાઇસ એક સરખી થશે. ચાકુની મદદથી જાડી કે પતલી એવી થતી હોય છે, એટલે આપણે આવી રીતે બટેકાની સ્લાઇસ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી બધી એક સરખી સ્લાઇસ થઈ ગઈ છે. તો બટેટાની સ્લાઇસને આપણે પાણીમાં રાખી દેવાની છે. 2-3 પાણીથી ધોઈ લેવાની અને થોડીવાર માટે પાણીમાં રહેવા દેવાની, એટલે બટેકાની સ્લાઇસ કાળી ન પડે. આપણે જ્યાં સુધી બેટર બનાવીશું ત્યાં સુધી તેને પાણીમાં રહેવા દઈશું. આવી રીતે પહેલાં તો 2 પાણીથી ધોઈ લઈશું, એટલે બટેટાનો સ્ટાર્ચ જે હોય આ સફેદ પાણી નીકળી જાય ત્યાં સુધી આપણે ધોઈ લેવાનું છે. તો હવે આપણે મરચાંમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તો આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈશું, શેકેલો ચણાનો લોટ લીધો છે. 1 ચમચી જેટલો સિંગદાણાનો પાવડર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું અને ચપટી એવી હળદર લઈશું અને 1 ચપટી એવી હિંગ લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને મિક્સ કરી લઈશું. અને હવે 1 ચમચી જેટલું તેલ લઈશું. આપણે મરચાંના ભજીયા બનાવવાના છીએ, એટલે મરચાં તળાશે ત્યારે બધો મસાલો અંદર શેકાઈ જશે, એટલે આપણે આવી રીતે કાચું તેલ લીધેલું છે. બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણો સરસ એવો મરચાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે.
તો હવે આપણે આ મરચાં લીધેલા છે. આપણે આ મીડિયમ તીખા એવા મરચાં લીધા છે. તમને વધારે તીખું જોઈતું હોય તો વધારે તીખા પણ લઈ શકાય છે. આપણે આવી રીતે મરચાંમાં ચીરો કરી દઈશું અને આવી રીતે હાથની મદદથી અંદર મસાલો લઈ લઈશું. મસાલાને ભરી દેવાનો છે આવી રીતે. જેટલો મરચાંમાં આવે એટલો મસાલો આપણે ભરી દઈશું. તો આપણે બધા મરચાંને પણ ભરી લીધા છે. હવે આપણે જ્યાં બટેટાની સ્લાઇસને પાણીમાં રાખી છે તેને પાણીમાંથી કાઢી અને કોટનના કપડામાં 5 મિનિટ માટે સુકાવી દઈશું, એટલે સ્લાઇસ બધી કોરી થઈ જશે. તો હવે આપણે બેટર બનાવવા માટે 1 કપ જેટલો ચણાનો લોટ લઈશું અને ચણાના લોટને આપણે થોડો થોડો કરીને ચાળી લઈશું. ચણાના લોટને ચાળીને બેટર બનાવવાનું છે, એટલે એક પણ ગાંઠો ન રહે. આવી રીતે ચણાના લોટને ચાળી લેવાનો છે. આપણે બધા લોટને આવી રીતે ચાળી લઈશું. તો હવે આપણે બેટરમાં આ ચીલી ફ્લેક્સ લઈશું, થોડા કોથમીરના પાન લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને એક ચપટી એવી હળદર લઈશું અને એક ચપટી એવી હિંગ લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું અને આપણે થોડું થોડું પાણી લઈને બેટર બનાવીશું. એકસાથે પાણી નથી લેવાનું અને ગાંઠા ન પડે એનું ધ્યાન રાખવાનું છે. એકસાથે પાણી લઈ લઈશું તો બેટરમાં ગાંઠા પડી જાય છે. આપણે આવી રીતે થોડું થોડું પાણી લેતા જઈશું અને હાથની મદદથી મિક્સ કરી લઈશું. હજી થોડું આપણે પાણી લઈશું. હાથની મદદથી મિક્સ કરીશું બેટરને તો એમાં ગાંઠા નહીં રહે. આપણે ચમચીની મદદથી મિક્સ કરીશું તો ગાંઠા પડી જતા હોય છે, એટલે આ બેટરને હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે. આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ બેટરને આપણે આવી રીતે બરાબર 2થી 3 મિનિટ માટે ફેટી લેવાનું છે. આવી રીતે ફેટવાથી આપણા ભજીયા એકદમ સરસ એવા ફૂલેલા બનશે. એટલે આ બેટર જો બરાબર હશે તો જ આપણા ભજીયા બરાબર બનશે. એટલે બેટરને આવી રીતે ફેટી લેવાનું છે એકદમ સરસ એવું. જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી આવી રીતે રિબિનની જેમ પડે એવી રાખી છે. જોઈ શકો છો તમે, આવી બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. બહુ પતલી પણ નહીં અને બહુ ઠીક પણ નહીં, એવું બેટર બનાવવાનું છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આટલું બેટર બનાવવામાં આપણે 0.75 કપ જેટલા પાણીની જરૂર પડી છે, એટલે 0.75 કપ પાણી લીધું છે 1 કપ લોટની સામે, એટલે આપણું બેટર પરફેક્ટ તૈયાર થશે. હવે જે આપણે આ ટામેટાની ને કાંદાની સ્લાઇસ કરીને રાખી છે તેના ઉપર આપણે ચાટ મસાલો આવી રીતે છાંટી દઈશું, એટલે અંદરથી પણ ચટપટો એવો સરસ ટેસ્ટ આવે એટલા માટે આપણે આવી રીતે ચાટ મસાલો છાંટી દેવાનો છે.
તો હવે આપણે એક ચમચી જેટલું ગરમ તેલ લઈશું અને ગરમ તેલ લઈને બરાબર બેટરને હલાવી દઈશું. આવી રીતે સરસ એવું બેટરને હલાવી લેવાનું છે. તો હવે આપણે એક ચપટી જેટલો સોડા લીધેલો છે, વધારે સોડા નથી લેવાનો, નહીંતર આપણા ભજીયામાં તેલ ભરાઈ જશે. હવે આપણે તેના ઉપર થોડું લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. સેજ એવો નહીં જેવો જ આપણે સોડા લીધેલો છે, વધારે પડતો સોડાનો ઉપયોગ નથી કરવાનો. બેટરને બરાબર મિક્સ કરી લઈશું, હલાવી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવું આપણું બેટર ફૂલી ગયું છે. તો હવે આપણે ભજીયા બનાવી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બટેટાની સ્લાઈસ જે બનાવી હતી તે કોરી થઈ ગઈ છે, તેને આવી રીતે ખીરામાં બોળી અને આવી રીતે વધારાનું બેટર નિતારી લેવાનું છે અને તેલમાં મૂકી દઈશું. બીજી પતરીને પણ આપણે આવી રીતે, બીજી સ્લાઈસને પણ આવી રીતે વધારાનું બેટર હોય તે નિતારી લેવાનું, એટલે તેલમાં મમરી વધારે ન પડે. આવી રીતે બોળી દેવાની અને પછી આવી રીતે મૂકી દેવાનું. આવી રીતે ખીરામાં આખી સ્લાઈસને બોળી અને આવી રીતે કડાઈમાં મૂકી દઈશું. તો આપણે ભજીયાને ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા પૂરી ફૂલે એવા આપણા ભજીયા ફૂલી ગયા છે. આપણે આવી રીતે ફેરવતા જઈશું, તેની જાતે જ ભજીયા ઉપર આવી જાય છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ફૂલેલા ભજીયા બનીને તૈયાર થયા છે. એકદમ પૂરી ફૂલેલી હોય એવા ભજીયા દેખાઈ રહ્યા છે. તો ભજીયાને હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, સરસ એવા ભજીયા બન્યા છે. તો હવે આપણે આ ડુંગળીની સ્લાઈસ લીધેલી છે. તો ડુંગળીની સ્લાઈસને પણ આવી રીતે બેટરમાં બોળી દેવાની અને પછી વધારાનું બેટર નિતારી અને કડાઈમાં મૂકી દઈશું. આવી રીતે તેલમાં મૂકી દેવાની, જેટલી કડાઈમાં આવે એટલે આપણે મૂકી દઈશું. તો જોઈ શકો છો, આપણે ડુંગળીની સ્લાઈસ પણ બધી મૂકી દીધી છે. હવે આપણે ફેરવી લઈશું ભજીયાને. તો ડુંગળીની સ્લાઈસના ભજીયા પણ એકદમ સરસ એવા ફૂલી ગયા છે. ફેરવી લઈશું આપણે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ભજીયાને તળવાના છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ડુંગળીના ભજીયા પણ તળાઈ ગયા છે.
એકદમ ફૂલેલા આપણા ભજીયા બન્યા છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે આ ભરેલું મરચું લીધેલું છે અને મરચાંને પણ આવી રીતે ખીરામાં ડીપ કરી દેવાનું છે. આખું ખીરામાં બોળી અને વધારાનું બેટર નિતારી લઈશું અને કઢાઈમાં મૂકી દઈશું. એવી જ રીતે આપણે બીજા મરચાંને પણ મૂકી દઈશું. તો આપણે બધા મરચાંને પણ તેલમાં મૂકી દીધા છે. હવે આપણે મરચાંને આવી રીતે ફેરવી લઈશું અને ફેરવીને તળી લઈશું. તો જોઈ શકો છો, આપણા મરચાંના ભજીયા પણ સરસ એવા તળાઈ ગયા છે. હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે ટામેટાના ભજીયા બનાવી લઈશું. તો આ ટામેટાની સ્લાઇસને પણ આવી રીતે બેટરમાં ડીપ કરી લઈશું અને આવી રીતે કઢાઈમાં મૂકી દઈશું. ટામેટાના ભજીયા પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આવી રીતે બીજા ભજીયાને પણ મૂકી દઈશું. ફેરવી લઈશું આપણે. ટામેટામાં થોડો પાણીનો ભાગ હોય છે, એટલે આવી રીતે તેલમાં નાખીએ તો થોડો અવાજ આવે છે. આવી રીતે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા ટામેટાના ભજીયા બની ગયા છે અને એકદમ સરસ ફૂલ્યા છે. હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે પાલકના પાન લીધા છે. પાલકના પાનને આવી રીતે બેટરમાં આખા પાલકના પાનને ડીપ કરી લેવાનું છે અને વધારાનું બેટર આવી રીતે નિતારી લઈશું અને કઢાઈમાં મૂકી દઈશું. એવી રીતે આપણે બીજું પાન પણ લઈ લઈશું. આવી રીતે આપણે કઢાઈમાં મૂકી દઈશું. તો જોઈ શકો છો, પાલકના ભજીયા પણ સરસ એવા ફૂલ્યા છે. આપણે તેને પણ ફેરવી લઈશું. તો પાલકના ભજીયા પણ સરસ એવા તળાઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ ફૂલેલા ભજીયા બન્યા છે. તો હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું.
તો જોઈ શકો છો, આપણે કેટલા સરસ ભજીયા બનાવ્યા છે. એક જ બેટરમાંથી 5 પ્રકારના ભજીયા બનાવ્યા છે. એકદમ સરસ એવા ફૂલેલા ભજીયા બનાવ્યા છે. તમે જોઈ શકો છો, પાલકના ભજીયા પણ કેટલા સરસ ફૂલેલા બન્યા છે. બટેકાના ભજીયા પણ એકદમ સરસ એવા બન્યા છે. જોઈ શકો છો, મરચાંના ભજીયા પણ એટલા જ સરસ બન્યા છે અને આ કાંદાના ભજીયા પણ સરસ એવા ફૂલેલા બન્યા છે અને આ ટામેટાના ભજીયા પણ આપણે સરસ એવા બનાવ્યા છે. તો તૈયાર છે આપણા એક જ બેટરમાંથી 5 પ્રકારના ભજીયા. તમે જોઈ શકો છો કેટલા સરસ એવા ભજીયા બન્યા છે. આપણે અલગ અલગ રીતે 5 પ્રકારના ભજીયા બનાવ્યા છે. એકદમ સરસ એવા ફૂલેલા ભજીયા બનીને તૈયાર થયા છે. તો આપણે બેટર સરસ રીતે બનાવીશું તો આવી રીતે ભજીયા એકદમ ફૂલેલા બનશે. તો તમે પણ આવા ભજીયા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે આ ભજીયાની રેસીપી કેવી લાગી.